નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પરના દબાણો દૂર કરાયા. લારી ગલ્લા દૂર કરાતા વાહન વ્યવહાર રાબેતા મુજબ. ભરૂચના ઓસારા રોડ પરની રુદ્રાક્ષ સોસાયટીમાં ભારે હોબાળો. છેતરપિંડી કરી ઘર વખરી લઈ રફુચક્કર થાય તે પહેલા લોકોએ એક મચાવ્યો હોબાળો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે સ્થળ પર દોડી આવી કાર્યવાહી કરી. ઝાડેશ્વર ચોકડી નજીક ટ્રાફિક જામને લઈને પોલીસ એક્શનમાં. ટ્રાફિક પોલીસે રોડ ઉપર પાર્ક થતા નોકરિયાતોના વાહનો ડિટેઇન કર્યા. કરજણ રેલવે સ્ટેશન ઉપર ભુજ બાંદ્રા ટ્રેનમાં એક કોચમાં ધુમાડો નીકળતા નાસભાગ મચી ગઈ હતી. કરજણ રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનમાં કોઈ અગમ્ય કારણોસર એસ ચાર કોચ પાસેથી ધુમાડા નીકળતા નજરે પડ્યા હતા. ઘટનાની જાણ થતાં અધિકારીઓ સહિત રેલવે પોલીસ સહિતનાઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. તંત્રની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના સર્જાતા અટકી ગઈ હતી. મોટી દુર્ઘટના ટળી જતા તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. ભરૂચના ઓસારા રોડ ઉપરની રુદ્રાક્ષ સોસાયટીમાં ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી કરી ઘર વખડી લઈ રફુચક્કર થતા લોકોએ દોડી આવી પોલીસને હવાલે કર્યા હતા.
મેં મનીષાબેન વાસુદેવ ગાંધી, મેં રહેવાસી તવરામાં છું. મારા શાકભાજીનો ધંધો છે ને મને આવી રીતે આવીને એમ કીધું કે આ રીતે મને કે પૈસા કે તમારા સ્કીમ સારી છે એમ કે તો તમે પૈસા રોકો, તો રોકશો તો કે તમને ડબલ કરીને આપીશું ને નહીં આપીએ ને તો અમારું ઘર છે અહીંયા આગળ. તો હું અહીંયા આવી હતી ત્યાં મને એવું કીધું કે તમને ચૌદ તારીખે પૈસા તમને હું અડધા અડધા કરીને બે વખત તમને આપી દઈશ, તોય મને આપ્યા નથી. ને પછી એવું કહે છે કે અમારા જે જેની જોડે પૈસાની આવી રીતે લેવા દેવા થઈ તેમની જોડે વાત થઈ છે, તે એમને પૈસા હજુ અમને આપ્યા નહીં ને એટલે અમે તમને આવશે એટલે તમને ફોન કરીશું. પણ મેં અમને મારો શાકનો ધંધો છોડીને મેં અહીંયા આવી છું. આ લોકો લઈને સામાન ભરીને ટેમ્પો ભરીને જતા રહેતા હતા.
કેટલા રૂપિયા તમારા?
મારા એક લાખ ને વીસ હજાર.
ભરૂચના રુદ્રાક્ષ રેસિડેન્સીની સોસાયટીમાં રહેતા કેટલાક લોકોએ ઇન્વેસ્ટમેન્ટના નામે ભરૂચ જિલ્લામાંથી સંખ્યાબંધ લોકો પાસેથી રૂપિયા ઉઘરાવ્યા હોય અને સૌથી વધારે નિવૃત્ત અધિકારીઓને ટાર્ગેટ કર્યા હોય તેવા આક્ષેપ સાથે સંખ્યાબંધ લોકો છેતરાયા હોવાના અનુભવ સાથે લોકોને ચૂનો ચોપડી ભાગી રહ્યા હોવાની માહિતીના આધારે ભોગ બનનાર રાજુ પાટીલ ચાર લાખ, નરેન્દ્ર મિસ્ત્રી છ લાખ પચાસ હજાર, શૈલેન્દ્ર ડોડિયા દસ લાખ, મનીષાબેન પટેલ દોઢ લાખ, અંકુરભાઈ પંડ્યા પાંચ લાખ ત્રીસ હજાર, સતીશ મહેતા ત્રણ લાખ, સિદ્ધાર્થ જોશી દસ લાખ, મિત વસાવા તેર લાખ, સંજય પરમાર પાંચ લાખ, સુરેશ પ્રજાપતિ ત્રણ લાખ, જાગૃતિબેન દોઢ લાખ અને અર્પિત પટેલ ત્રણ લાખમાં છેતરાયા હોવાના કારણે તમામ લોકોએ ભેગા થઈ ઘર ખાલી કરી ભાગી રહેલાઓને રોકી પોલીસને હવાલે કર્યા હતા.
હું નરેન્દ્ર મિસ્ત્રી, નર્મદા બંગલો સોસાયટીમાં રહેવાનું છે અને અમને પણ આવી લોભામણી સ્કીમ આપી અને મારી શોપ પર આવી અને એવું કહેવામાં આવ્યું હતું કે નરેન્દ્રભાઈ, તમે રોકો પૈસા આ જગ્યા પર, ને મારા પોતાના છ લાખ રૂપિયા છે. ને એમણે મને એવું કીધું હતું કે તમે પૈસા જેવા રોકશો અને કશું પણ થશે અને કોઈ પણ વસ્તુ ફ્રોડ થશે એની જવાબદારી અમે લઈએ છીએ. મારી ગાડી, મારી પ્રોપર્ટી, મારી જમીન છે દસ પંદર એકર, એ વેચીને પણ તમારા પૈસા હું આપીશ. હું જાતે બ્રાહ્મણનો છોકરો છું, કોઈ દિવસ જૂઠ્ઠું બોલ્યો નથી ને કોઈને ફસાયો નથી. આ રીતે સ્કીમ આપી અને અમને ઉલ્લુ બનાવ્યા. અને ઘણા સમયથી એવું કહે છે, ત્રણ વર્ષથી, કે આજે પૈસા આપીશું, કાલે આપીશું, એમ કરીને ઘણા વખતથી અમે બી એવી આશા રાખતા હતા કે એ લોકો અમને પેમેન્ટ ચૂકવી દેશે, પરંતુ એ લોકોએ એક પણ રૂપિયો ચૂકવો હોય ના. અને અમને કાલે પણ એવું કીધું કે તમે આવો, અમે તમારી સાથે સંપર્ક કરીએ, વાત કરીએ. રાત્રે એક વાગે લગી બેઠા, બધી વાતચીત કરી, પણ કોઈ પણ જાતનો હલ ના થયો. આજે સવારે બોલાવ્યા, એવું કહે કે કેતન સોલંકી સાથે વાત કરી અને તમને વાત કરાવીશું, પણ કેતન સોલંકી કલ્પિત વ્યક્તિ છે અને એ ફરાર વ્યક્તિ છે, તો પણ આ લોકો એવું કહે કે અમારી વાત ચાલે છે. અને આજે એવું પૂછવામાં આવ્યું કે અમારી વાત થઈ નથી. તો સર, અમારે આ વસ્તુમાં શું કરવું? અને એટલા માટે અમે સી ડિવિઝનમાંથી વર્દી નોંધાવીને પોલીસ તંત્રને બોલાવી અને આ કાર્યવાહી હાથમાં ધરી છે.
તમારા કેટલા રૂપિયા છે ને તમારી સાથે સોસાયટીના લોકોના કેટલા છે?
મારા છ લાખ રૂપિયા છે અને મારી સાથે સોસાયટીમાં રહેતા રાજ પાટીલ, એના ચાર લાખ રૂપિયા છે. બીજા એક રજવાડીભાઈ કરીને છે, જે હાલમાં રિટાયર થયા હતા, જિલ્લા પંચાયતમાં જોબ કરતા હતા અને એ રિટાયર થયા, એમના ટોટલ પાસઠ લાખ રૂપિયા છે અને એમનું પેન્શનના રૂપિયા છે. એ લોકો એ વ્યક્તિના પૈસા બી આવી રીતે ખાઈ ગયા છે.
હા,
હું શૈલેન્દ્ર ડોડિયા, ભરૂચનો રહેવાસી છું અને અમારા સંપર્કમાં, અમારા જે ફ્રેન્ડ સર્કલ છે એના સંપર્કમાં ખબર પડી કે આ રીતે ઇન્વેસ્ટમેન્ટ ચાલી રહ્યું છે, જેમાં સ્કીમ સારી લાગી. અને એ વખતે કહેવામાં આવ્યું કે જે ત્રણ અત્યારે જે પોલીસ સ્ટેશને ગયા છે એમાંના લોકોએ એવું કીધું હતું કે મનન કરીને છે, એમણે એવું કીધું હતું કે કંપની ઘણી સારી છે, સારું સ્કીમ છે, એની અંદર તમે ઇન્વેસ્ટ કરો અને કંઈ પણ થાય તેની જવાબદારી અમારી છે, અમે અમારું પ્રોપર્ટી વેચીને પણ તમને પૈસા પરત કરી દઈશું. એની ઉપરનું જે નેક્સસ છે, એ લોકોની ઉપર કોણ છે તે અમને નથી ખબર. એ લોકોના ચહેરા અમે જોયા છે, નામ સાંભળ્યા છે, પણ અમારી પહોંચમાં મનન ઉપાધ્યાય છે, એના ભાઈ છે ભાર્ગવ ઉપાધ્યાય અને જે અંકિત ઝંકટ, હા અંકિત ઝંકટ છે, જે અત્યારે સી ડિવિઝનમાં ગયા છે, એ લોકો અમારી પહોંચમાં હતા એટલે અમે એમની સાથે અપડેટ લેયા કરતા હતા.
જનતા.
આવું કરતાં કરતાં અઢી વર્ષ થઈ ગયા, પણ અમારી પાસે કંઈક પણ આવ્યું નથી.
આપની કેટલી રકમ હતી અને આજે શું થયું?
મારી દસ લાખ દસ હજાર રૂપિયા.
આજે શું થયું?
આજે એવું છે કે અમને એવું ખ્યાલ આવ્યો કે એ લોકો અહીંથી ગાયબ થઈ જવાની કોશિશ કરી રહ્યા છે.
એ અમારું સિસ્ટમ અમારી પાસે કંઈક છે કે જેના કારણે અમને ખબર પડતી હતી કે આ લોકોની મુવમેન્ટ અમે લોકો જોતા હતા, કે અમને ખબર પડતી હતી કે આ લોકો. અમે ગઈકાલે રાતના સાડા બાર સુધી અમે મિટિંગ કરી અને એના પછી અમે લોકો બહાર પણ અમે ઇન્ડિવિજ્યુઅલ અમારી પોતાની મિટિંગ કરી. અમને ડર હતો કે કદાચ રાતે એ લોકો નીકળી જાય અહીંથી, એટલે અમે બે અઢી વાગ્યા સુધી અમે બહાર રહ્યા, પણ દિવસે પણ મળ્યા, અમે કીધું તે પ્રમાણે બોલાયા, પણ એમાં પણ કશું હાથમાં નહીં આવ્યું. અઢી વર્ષથી આ લોકો એટલા બધા ફોલ્સ કમિટમેન્ટ કરેલા છે. એ લોકો કંઈ પણ અમે અમે એવું કીધું કે તમારી ઉપર જે વ્યક્તિ છે એની સાથે અમારી વાત કરો. ગઈકાલે અમે જે વાત કરી કેતન સોલંકીની, એમને એવું કીધું કે કેતન સોલંકી સાથે અમારી વાત થઈ છે, અને અત્યારે જ્યારે પોલીસ આવી ત્યારે એમણે સ્ટેટમેન્ટ એવું આપ્યું કે કેતન સોલંકી ફરાર છે. એટલે આ કોન્ટ્રાડિક્ટરી બે સ્ટેટમેન્ટ છે, એનાથી આપણને ખબર પડે છે કે આ લોકો પૂરેપૂરા ફ્રોડ છે.
જો કે ભેજાબાજો ભાગે તે પહેલાં જ પોલીસમાં સ્થળ ઉપર દોડી આવે અને સૌથી વધુ રકમમાં છેતરાયેલા સુરેશભાઈ રજવાડી અઠ્ઠાવન લાખ કે જેઓ પોતાના નિવૃત્તિના તમામ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, જ્યારે ભૂપેન્દ્રભાઈ આર્ય જેઓના દીકરાનું જીબીમાં ફરજ નિભાવતા હોય અને તેમનું મૃત્યુ થયું હોય અને આવેલા પૈસામાંથી અઠ્યાવીસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, જેને લઈ તેઓ પણ ધુવાપુવા થઈ ગયા હતા અને તાબડતોબ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની કવાયત કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે લાખો રૂપિયાનો ચૂનો ચોપડી અને આખા ગુજરાતમાં સંખ્યાબંધ લોકો સાથે કરોડોની છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથે છેતરાયેલા લોકો સ્થળ ઉપર ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે સોસાયટીના રહીશો પણ અચંબામાં મુકાઈ ગયા હતા. લાંબા વિરોધ અને હોબાળાના પગલે ઘર ખાલી કરી રફુચક્કર થનારા લોકોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને પોલીસે બંને લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. છેતરાયેલા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને લોકોને છેતરનારાઓની પૂછપરછ કરતા આ સમગ્ર પ્રકરણમાં એકતાલીસ કરોડની છેતરપિંડીની ફરિયાદ સુરતમાં નોંધાઈ હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે બંનેનું કાઉન્સેલિંગ કર્યું હતું અને સુરતમાં ફરિયાદ નોંધાઈ હોય તો ભાગનારા ભેજાબાજો સુરત લઈ જાય આ લોકોને ન્યાય અપાવે તે અંગેનું સૂચન કર્યું હતું અને સુરતમાં જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો ભરૂચ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાશે તેવી ભોગ બનનારાઓને આશ્વાસન આપ્યું હતું અને ઘર ખાલી કરી રહેલા લોકોએ પોતાની ઘર વખડી પોતાના મકાનમાં પરત મૂકી હતી, જેના કારણે લોકોમાં રાહત જોવા મળી હતી. પરંતુ આખા ગુજરાતમાં સંખ્યાબંધ લોકો છેતરાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
હલો, હું સુરેશકુમાર ધરમદાસ રજવાડી, રહેવાસી તાલસી, તાલુકો જિલ્લો ભરૂચ. હું જિલ્લા પંચાયતમાં સર્વિસ કરતો હતો અને માર્ચ એકવીસમાં રિટાયર થયો છું. મનનભાઈ અમારા ભત્રીજો એક હતો સાથે, એ મનનના સંપર્કમાં હતો. એટલે મનનભાઈ અમારા ત્યાં દરરોજ, હું રિટાયર થવાનો હતો એવી એમને ખબર પડી, એટલે મનનભાઈને દરરોજ મારી પાસે આવે અને કે આ આઈજી કંપની છે, આઈ આઈએમઈજી, એમાં તમે પૈસાનું રોકાણ કરો તો દરરોજ મહિને તમને ચાર ટકા આપવામાં આવશે. એ લોકો એવું પણ કહેતા હતા કે અમારા ઝીંગાના તળાવ છે, અમારો સ્પોટ વાહનોનો પેલું કાર્ટિંગનો ચાલે છે, અમુક જગ્યાએ સોસાયટી ખરીદી છે, એવી લોભામણી જાહેરાત જાહેરાત આપીને દર મહિને ચાર ટકા આપવાનું નક્કી કર્યું.
પૈસાનો
એ એ હિસાબે મેં પહેલાં પચીસ લાખ મારું પીએફ પ્રોવિડન્ટ ફંડનું રકમ આવી પચીસ લાખ, એ પચીસ પચીસ લાખ મેં રોકાણ કર્યું. ત્યાર પછી હું રિટાયર થયો ને ગ્રેજ્યુટી ને એવું બધું મળ્યું, એમાંથી મેં પચીસ લાખ બીજા મૂક્યા, એટલે મારી મિસિસના નામ પર અને બેબીના નામ પર બીજા અઠ્ઠાવીસ લાખ પચાસ હજાર મૂક્યા. એટલે ટોટલ મારા અઠ્ઠાવન લાખ પચાસ હજાર મેં મુકાલી મૂકેલા છે. ને આવી લોભામણી જાહેરાત આપીને અમને અમારી સાથે છેતરપિંડી કરી છે.
છેતરપિંડી.
એને અઢી વર્ષ થઈ ગયા છે. અમારી પાસે ઘણી વખત ડોક્યુમેન્ટ લીધા કે તમે કેટલું રોકાણ કર્યું છે, કેટલું રોકાણ છે, છતાં આજ દિન સુધી એક પણ પૈસાનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. અમારે મને રોકાણ કર્યું ત્યાં પછી મારા તો છ જ મહિના રિટર્ન આવ્યું, પૈસા આપ્યા ચાર ટકા લગે, પછી પછી તો બંધ થઈ ગયું. ત્યાર પછી તો અઢી વર્ષ થઈ ગયા, એટલે મારે તો જીવન મુશ્કેલ પડી ગયું છે હવે તો.
મારું નામ ભૂપેન્દ્ર કુમાર ધર્મેશ આર્ય છે. હું ટ્રાલસીનો રહેવાસી છું, તાલુકા પંચાયત તાલુકા જિલ્લા પંચાયત ભરૂચ. અને હું જિલ્લા જીબી નોકરી કરું છું જેટકોમાં. અને મારા મારા છોકરા પણ જીબીમાં હતો.
છોકરાને કહેજો
એ બે હજાર વીસની સાલમાં છઠ્ઠા મહિનામાં એક્સપાયર થઈ ગયો કરંટ કરંટ લાગવાથી.
કરંટ લાગવાથી
તો એમના જે પ્રોપર્ટી રકમ આવી ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા, તે પા પચીસ લાખ રૂપિયા એમના મિસિસના નામ પર છે અને પાંચ લાખ રૂપિયા મારા નામ પર અને બીજા બે લાખ રૂપિયા મારા મિસિસના નામ પર આ આ કંપની, કઈ કંપની, આઈએમએજી કંપનીમાં મૂકેલ છે.
એવી આઈએમઈજી
એ લોકોએ માટે આમાં મોટાભાઈ સાથે બધા આવીને અમારે સાથે જ પૈસા મૂકેલા છે. મારા ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા જ્યાં મારા રોકાણ કરેલું છે. બે વર્ષથી હજી એક પંજાબ રિટર્ન આવ્યો નથી મારે. અને મારા છોકરા જે જે રિટાયર થયેલા હતા મરણના મરણના પૈસા એ બધા આપી ગયેલા છે મારા.
દસ કિલો કરી એના મારના પૈસા.
જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ત્રણસો થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા યોજાઈ હતી. જિલ્લાની વિવિધ શાળાના ત્રણસો વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતેની પ્રાથમિક શાળામાં ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ સંચાલિત જિલ્લા કક્ષાના બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું, જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાના સાતથી તેર વર્ષના બાળકોએ ચિત્રકલા, નિબંધ, સમૂહગીત, લગ્નગીત, લોકનૃત્ય, નાટક, ભજન સહિતની વિવિધ સ્પર્ધાઓમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વરના મામલતદાર કે એમ રાજપૂત, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી શ્રીમતી મીતાબેન ગવલી, જિલ્લા યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ, પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રાથમિક શાળાના સૌરભ રાણા, જૂના બોરભાઠા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેન પટેલ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધામાં ભાગ લેનારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું નિકુંજ મહેતા, શ્રી સાઈ નૃત્ય એકેડેમી અંકલેશ્વરનો ઓનર અને કોરિયોગ્રાફર છું. આજે ભરૂચ જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા જે અહીંયા નવા બોરભાઠા બેટ અંકલેશ્વર પાસે છે, તો તેમાં આજે યોજાય છે. તેમાં ભરૂચ અને અંકલેશ્વર તાલુકાની અંદર જે પ્રથમ ક્રમાંકે જે વિદ્યાર્થીઓને જે શાળાના વિદ્યાર્થીઓ આવ્યા છે, તેઓ આજે વિવિધ સ્પર્ધા માટે જિલ્લા કક્ષાની આ સ્પર્ધાની અંદર ભાગ લેવા આવ્યા છે. આ એક એવું પ્લેટફોર્મ છે કે જેમાં ગુજરાત રાજ્ય સરકારને ગાંધીનગર સાંસ્કૃતિક અને સેવા પ્રવૃત્તિ વિભાગ અને ભરૂચ જિલ્લા રમતગમત અધિકારીઓ દ્વારા આ એક એવું પ્લેટફોર્મ બાળકોને આપવામાં આવે છે કે જેઓની અંદર હિડન ટેલેન્ટને બહાર કાઢવાનું કામ કરે છે અને બાળકોને એક એવું પ્લેટફોર્મ મળે છે કે રાજ્ય કક્ષા સુધી અને નેશનલ કક્ષા સુધી એ લોકોને જવાનો મોકો મળે છે. અને આ જે આ સ્પર્ધા છે તેના દ્વારા બાળકની અંદર રહેલી એક પોતાની આર્ટ ફોર્મ જે બહાર આવે છે ને આગળ જાય છે, તો તે લોકોને એક સારું એટલું મોટું પ્લેટફોર્મ પણ મળી શકે છે અને સંભાવના છે કે જેની અંદર ખૂબ આગળ વધી શકે છે. અને ગવર્મેન્ટ તરફથી પણ આમાં ખૂબ જ સારી સહાય કરવામાં આવે છે. આપણા ભરૂચ જિલ્લા રમતગમત અધિકારી મિતા મેડમ, સૌરભ સર, સ્વાતિ મેડમ ખરેખર આ આર્ટિસ્ટોને ખૂબ જ સપોર્ટ કરે છે. તો આ એક રિક્વેસ્ટ કરું છું કે દરેક વ્યક્તિ પોતાના બાળકની અંદર રહેલા ટેલેન્ટને બહાર કાઢવા માટે તમે શાળાઓ અથવા તો પછી પોતે બહારથી પણ તમે પાર્ટિસિપેટ કરી શકો છો. Thank you so much.
હું મિતા ગવલી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ ખાતેથી આજ રોજ બોરભાઠા બેટ પ્રાથમિક શાળામાં બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતથી તેર વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે. વિવિધ સ્પર્ધાઓ જેમ કે ચિત્રકલા, સર્જનાત્મક લગ્નગીત, સમૂહ ગીત, લોકનૃત્ય વગેરે જેવી સ્પર્ધાઓમાં તેઓ બાળકો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધાનામાં બાળકો જે વિજેતા થાય છે તેઓને પ્રોત્સાહિત કરવા માટે શબરી એરોનોટિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની તેમજ મામલતદાર શ્રી ભરૂચના સહયોગથી બાળકોને ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ બાળકો જિલ્લા કક્ષાએથી જે નંબરો મેળવશે તેઓ ઝોન કક્ષાએ તેમજ રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેવા જાય અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી હું એમને શુભેચ્છા પાઠવું છું.
ઝાડેશ્વર ચોકડી નજીક ઉદ્યોગોમાં નોકરીએ જતા નોકરિયાતોના વાહનો રોડ ઉપર જ પાર્ક કરવામાં આવતા હોવાના કારણે ટુ વ્હીલર વાહનો જપ્ત કરી ડિટેન કર્યા હતા. ઝાડેશ્વર ચોકડી ઉપર રોજ ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા લોકો પર તથા મજૂર વર્ગના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. ત્યારે કેટલાય નોકરિયાતો તો નેશનલ હાઈવેને અડીને આવેલા રોડ ઉપર જ પોતાના ટુ વ્હીલર વાહનો પાર્ક કરીને જતા રહેતા હોય છે. કેટલાક લારી ગલ્લાવાળાઓ પણ રોડ ઉપર જ અડીંગો જમાવતા હોય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા ભારે બની ગઈ છે. ત્યારે આજે વહેલી સવારે Bharuch city police traffic police P S I N R Pathar સહિત તેઓની ટીમ દ્વારા વહેલી સવારથી ઝાડેશ્વર ચોકડી ઉપર હાઈવેને અડીને પાર્ક કરેલી સંખ્યાબંધ ટુ વ્હીલર વાહનો ઉઠાવીને ડિટેન કરી હતી. હવે ભરૂચ પોલીસ ઝાડેશ્વર ચોકીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા બસ ટ્રાવેલ્સના પાર્કિંગના અડ્ડાઓ પણ દૂર કરે તે પણ જરૂરી છે. હાલ તો ટુ વ્હીલર વાહનો જપ્ત કરવામાં આવતા અને ડિટેન કરવામાં આવતા હાલ તો વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળ્યો છે. અંકલેશ્વરની ગાર્ડન સિટી ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં દ્વારકાધીશ ઇલેવન ટીમ વિજેતા બની હતી. સૌરાષ્ટ્ર આહિર સમાજ કે જેઓ વ્યવસાય અર્થે ભરૂચ અંકલેશ્વર આવી પોતાના વ્યવસાય કાર્ય કરી રહ્યા છે, આવા સમયમાં સમાજના યુવાનોને સંગઠિત કરવા સમાજના યુવાન એકબીજાથી પરિચિત થાય અને વિશેષ સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર દ્વારા એકત્રીસમી ડિસેમ્બરના રોજ યુવાનો સમાજ સાથે રહે તેવા હેતુથી સતત ત્રણ વર્ષથી ટુર્નામેન્ટનું સમાજના વડીલો દ્વારા આયોજન કરાઈ રહ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ત્રીજી સિઝનમાં ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય અને સમાજ સંગઠિત બને, સમાજના યુવાનો વ્યસનોથી દૂર રહે અને શિક્ષણમાં વધુ રસ ધરાવે એવા ઊંડા આશ્રયથી આ ક્રિકેટ ટુર્નામેન્ટની ત્રીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું, જે ટુર્નામેન્ટનો પ્રારંભ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ટુર્નામેન્ટ યોજાઈ હતી. જે ટુર્નામેન્ટમાં દસ ટીમોએ ભાગ લીધો હતો અને એકત્રીસમી ડિસેમ્બરના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ મેચમાં મુરલીધર ટીમ અને દ્વારકાધીશ ટીમ આમ આ બે ટીમોનો આમને સામને મુકાબલો થયો હતો, જેમાં મુરલી ટીમને ટોસ જીતી બેટિંગ લીધી હતી, જેમાં મુરલી ટીમે બાર ઓવરમાં એકસો ઓગણત્રીસ રન બનાવ્યા હતા, જ્યારે જેના જવાબમાં દ્વારકાધીશ ટીમે માત્ર આઠ જ ઓવરમાં એકસો બત્રીસ રન બનાવતા દ્વારકાધીશ ટીમનો વિજય થયો હતો.
આમ તો વધુ સમય ન લેતા ફક્ત એટલું જ કહું છું, જેણે જેણે આ ટીમમાં વિજય પ્રાપ્ત કર્યો છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન, અને જેણે જેણે બીજા નંબરે આવ્યા છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ ટુર્નામેન્ટની અંદર જેણે જેણે ભાગ લીધો છે તમામ ખેલાડીઓને હું આજના દિવસે, અને એમાં આજે બે હજાર ને ત્રેવીસ નો છેલ્લો દિવસ, હવે ધ્યાન રાખજો પાછા બાર વાગ્યા પછી જેને લાગુ પડે એને, ના લાગુ પડે એને તો પાઘડી પહેરવાની નથી. પણ બધાએ આહિર સમાજ એટલે ભગવાન કૃષ્ણનો સમાજ, આહિર સમાજ એટલે દ્વારકાધીશ ભગવાનનો સમાજ, અને જેઓને સદૈવ હૃદયમાં જ્યાં જાય ત્યાં ભગવાન કૃષ્ણને સાથે રાખીને આ સમાજ સદૈવ કાર્ય કરતું હોય છે, એવા ભક્તિભાવ વાળો સમાજ છે.
દ્વારકાધીશ. આજ રોજ અંકલેશ્વર ખાતે મુરલીધર યુવક મંડળ દ્વારા મેચનું આયોજન રાખ્યું હતું. આ મેચનું આયોજન એવું સરસ ગયું કે સમાજના બધા જ અગ્રણીઓ, પરિવાર બધા હળીમળીને રમ્યા અને હારે રહ્યા અને આપણા ભરૂચ જિલ્લાના જે કંઈ રાજકીય આગેવાન મનસુખભાઈ, ઈશ્વરભાઈ, મારુતિસિંહ, ડીકે સ્વામી, રમેશભાઈ, બધા જ રાજકીય આગેવાનો અને બધા જ સંગઠનના હળીમળી અને આપણા એના જસુભાઈ, પછી ત્યાં દહેજ જીઆઈડીસીના ચેરમેન બધા જ હાજર રહ્યા અને ખરેખર અમારા યુવાનોને એટલી બધી પ્રોત્સાહન આપ્યું છે કે આજે અમને એવું લાગ્યું કે ભલે અમે આજે અંકલેશ્વરમાં રહી છીએ પણ બધો જ સમાજ અમારી હારે છે. અને બીજું, આજે મેચનું કારણ એક જ હતું કે આજે એકત્રીસ તારીખ છે, એટલે અમુક એવું નવું વર્ષ ગણે છે અમુક લોકો, પણ ખરેખર એના માટે યુવાનો અવરે માર્ગે ના જાય, યુવાનો હરખાથી અહીં વ્યવસ્થિત રીતે કાયમીને માટે હળીમળીને રહીએ અને એના માટે ત્રણ દિવસનું મેચનું આયોજન રાખ્યું હતું, જેથી કરીને આપણું યુવાધન અવરે માર્ગે ના જાય અને એક વ્યવસ્થિત કાયમી માટે જળવાઈ રહીએ. આ માટે અમે મેચનું આયોજન રાખ્યું હતું. એટલે મેચમાં બધા જ પધાર્યા અને બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. પત્રકાર ભાઈઓનો બધાનો આભાર માનું છું અને ખૂબ ખૂબ આનંદ. જય દ્વારકાધીશ.
અંકલેશ્વરના યુવાને કમાલ કરી, ત્રણ જ આલ્બમથી બની ગયો સુપરસ્ટાર. યુટ્યુબ પર વ્યૂઝ પણ મિલિયનને પાર થઈ રહ્યા છે. અંકલેશ્વરના યુવાને કમાલ કરી છે. ગીત સંગીતમાં રસ ધરાવતા યુવાને ત્રણ આલ્બમ બનાવતા તે યુટ્યુબર પર ધૂમ મચાવી રહ્યો છે. અંકલેશ્વર તાલુકાના નવા કાસિયા ગામમાં રહેતો કૌશલ પટેલ નાનપણથી જ સંગીતમાં રસ ધરાવે છે. માતા પિતા અને ભાઈ બહેન સાથે રહેતા યુવાને વાજાપેટી વગાડી નવા નવા સોંગ બનાવવાના પ્રયાસો કરી રહ્યા છે. કૌશલના ત્રણ album song Honey Express, Kalu Express અને મોહબ્બત લગ્નો સહિત સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી રહ્યા છે. સંગીતની અને ગીતકારોની દ્રષ્ટિએ ભરૂચ જિલ્લો સાંપ્રત સમયમાં પાછળ રહ્યો નથી. અંકલેશ્વર તાલુકાના નવા કાસિયા ગામમાં રહેતા કૌશલ પટેલ શાળામાં અભ્યાસ કરતા હતા તે સમયથી જ તેને અભ્યાસ સાથે સંગીત અને ગાવાનો પણ શોખ છે. કૌશલ પટેલે સુરતના હજીરા ખાતે આઈટીઆઈની તાલીમ મેળવી છે. તાલીમ મેળવ્યા બાદ એપ્રેન્ટિસ નોકરીની શોધમાં યુવાને સંગીતને જ વ્યવસાય બનાવ્યો છે. માતા પિતા અને ભાઈ બહેન સાથે રહેતા યુવાને વાજાપેટી વગાડી નવા નવા સોંગ બનાવવાના પ્રયાસો કરી રહ્યા છે.
મારું નામ પટેલ કૌશલકુમાર સુરેશભાઈ છે. હું નવા કાશીનો રહેવાસી છું. માતા પિતા ખેતમજૂરી કરે છે. હું નાનપણથી જ મને ભજન કીર્તનનો શોખ હતો અને સ્કૂલમાં હું પ્રાર્થના એવું કરતો હતો.
ને પછી મમ્મી સાથે ભજન કીર્તનમાં જતો હતો. પછી ધીરે ધીરે હું મોટા ડાયરા ડાયરામાં જતો થયો, મને થોડુંક શીખવા મળ્યું. પછી મને એવી રુચિ થઈ કે હું કંઈક આગળ વધી શકું છું. એટલે પછી પહેલાં મેં મારા મિત્રોથી કે મારા ઘણા બધા મિત્રોથી મને સપોર્ટ મળ્યો અને મેં પહેલી ટીમલી બનાવી ભરૂચવાળા, અમે જીજે સોલવાળા. તે ટીમલીનો મને ખૂબ સાથ સહકાર મળ્યો. તેથી મને આ વર્ષે એવું થયું કે હું બીજી ટીમલી બી બનાવું ભરૂચ ભરૂચ માટે. તો એક એક બે હજાર ચોવીસના દિવસે સવારે આઠ પિસ્તાલીસે કૌશલ્ય ધમાકો ટીમલી આવી રહી છે, તો એમાં પણ મને આ જીજે સોલ જેવો સાથ સહકાર મળે એવી આશા રાખું છું. અને તમે આવો સાથ આપતા રહેશો તો હું અવારનવાર કંઈક નવું આપતો રહીશ.
ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતી ભરૂચની કોર્ટ. જામનગરના રહીશ ભરતભાઈ રાવજીભાઈ ધારાવિયા સામે ભરૂચના તરસીભાઈ કાળાભાઈ પરમારે પોતે આરોપીને નાણાં ઉછીના આપેલા અને તેનું લખાણ આપેલું તેવું જણાવીને આરોપીએ રૂપિયા બે લાખનો ચેક આઈસીઆઈસીઆઈ બેંક જામનગર શાખાનો આપ્યો હોય તેવી કેફિયત રજૂ કરવામાં આવી હતી. ચેક પરત આવેલ હતો. આથી ફરિયાદીએ નોટિસ અપાવેલ અને નોટિસ બાદ ફરિયાદ ભરૂચ કોર્ટમાં આપેલ, જે ભરૂચ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ભરતભાઈને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કર્યો છે. આરોપી પક્ષે ધારાશાસ્ત્રી મહેન્દ્રભાઈ કંસારે ધારદાર દલીલો અને પુરાવા રજૂ કર્યા હતા. ચાવડ નજીકની નહેરમાં યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું હતું. ભરૂચની ખાનગી શાળામાં ફરજ નિભાવતી માતાને પંદર વર્ષીય કિશોર પ્રજ્ઞેશ અશોક સોલંકી ટિફિન આપવા ગયો હતો અને પરત ફોર વ્હીલ ગાડીમાં લિફ્ટ માંગી પરત જઈ રહ્યો હતો. તે દરમિયાન ચાવજ પાસે જ કેનાલ નજીક અચાનક પગ લપસી જતા તે કેનાલમાં પડ્યો હતો. ડૂબી જતા લોકોએ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આજુબાજુના લોકોને જાણ થતાં તેઓએ પણ કેનાલમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. કિશોરનો મૃતદેહ બહાર નીકળતા જ તેની માતાનું પણ હૈયા ફાટક રુદન જોવા મળ્યું હતું. માતા શાળામાં હોય અને તેને ખબર પડી કે કેનલમાં તેમનો દીકરો ડૂબી ગયો છે તેની જાણ થતાં તે સ્થળ ઉપર દોડી આવી હતી. પોતાના દીકરાને મૃતક અવસ્થામાં જોઈ હૈયા ફાટક રુદન કરતા પંથકમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર બિન અધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા જાહેર માર્ગો પર જ બિન અધિકૃત દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં એશિયા નગરથી રેલવે સ્ટેશન, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ રોડ, ચોટા નાકાથી ગડખોલ બ્રિજ સહિત આંતરિક માર્ગો પરનું દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. જાહેર માર્ગો પર દબાણને કારણે ટ્રાફિકની સમસ્યામાં વધારો જોવા મળ્યો હતો, જેના કારણે નગરપાલિકા દ્વારા બે દિવસ અગાઉ દબાણ હટાવવાના દબાણકર્તાઓને જાણ કરવામાં આવી હતી, જે બાદ આજે પાલિકા દ્વારા પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજરોજ તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ સ્ટેશનથી એશિયાનગર, ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સુધીના મુખ્ય રસ્તાઓની આજુબાજુ જે લારી ગલ્લા પથ્થરના વાળાઓનું દબાણ કરેલ છે તેવા ઈસમો પાસે દબાણ દૂર કરાવેલ છે અને વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. ત્રણ રસ્તા સર્કલ શાકભાજી માર્કેટ પાસે જે દબાણો થયેલા છે મુખ્ય રસ્તા ઉપર, તેઓને અંદર ધકેલી દેવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પરના દબાણો દૂર કરાયા. લારી ગલ્લા દૂર કરાતા વાહન વ્યવહાર રાબેતા મુજબ. ભરૂચના ઓસારા રોડ પરની રુદ્રાક્ષ સોસાયટીમાં ભારે હોબાળો. છેતરપિંડી કરી ઘર વખરી લઈ રફુચક્કર થાય તે પહેલા લોકોએ એક મચાવ્યો હોબાળો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે સ્થળ પર દોડી આવી કાર્યવાહી કરી. ઝાડેશ્વર ચોકડી નજીક ટ્રાફિક જામને લઈને પોલીસ એક્શનમાં. ટ્રાફિક પોલીસે રોડ ઉપર પાર્ક થતા નોકરિયાતોના વાહનો ડિટેન કર્યા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.